ખેર બાવળ ને બોરડી, ફૂલ કંડાને કક, હલ હોથલ કચડે જીત માળું સવા લખ. જ્યાંનો એક એક માણસ સવા સવા લાખનો છે, એ કચ્છમાં ગયા વગર હવે મને ચેન નહીં પડે. આ મોરલાના ગહેકાટે મને મારો દેશ સાંભળ્યો છે પદમણી.
મતલબ મતલબ મોરલા, લવતો આઘો જા, એક તો ઓઢો અણહરો, ઉપર તુજી.
એનો જવાબ સમજાણો પદમણી. ઈ મોરલો એમ કે છે, અસી ગિરિવરજા મોરલા કાંકર પેટ ભરા, અમારી રતાવે ન બોલીએ તો તો હૈડા ફાટ મરા.
એનાથી બોલ્યા વગર ન રહેવાતું હોય તો બોલે આગો જઈને. તમે સાંભળી શકો એટલી હદમાં તો નહીં જ. ઉભો રે, હમણાં જ તારો ટહુકો કાયમ માટે.